જુઓ રૂપલબેન, સૌ પ્રથમ તો તમે પોડકાસ્ટ ઓડિયોની લિંકમાંથી ફરી ફરી આ બધા ઓડિયો સાંભળો છો અને એના વિશે ડીપમાં વિચારો છો, એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આ એક આધ્યાત્મિક માર્ગે આગળ વધવાની નિશાની છે. તમારો સવાલ છે કે આપણે પૂજા, સામાયિક વગેરે પુણ્ય કાર્ય કરતા હોઈએ ત્યારે બંધ તો પુણ્ય ન પડે, પણ તે સમયે મનમાં જીનાજ્ઞા વિરુદ્ધ જે માન્યતાઓ પડેલી છે તે પ્રમાણે અનુબંધ પાપનો પડે. પણ મારા મનમાં કેટલીક જીનાજ્ઞા વિરુદ્ધની તો કેટલીક જીનાજ્ઞાને મેચ થતી માન્યતાઓ પણ પડી છે, પણ અનુબંધ તો એ તે ટાઈમે એક જ પડતો હશે ને? તો અનુબંધ કયા ટાઈમે પાપનો અને કયા ટાઈમે પુણ્યનો પડે? આ તમારો સવાલ. બેન, કોઈ પણ પુણ્ય કાર્ય કરો ત્યારે બંધ તો પુણ્યનો જ પડે, પણ અનુબંધ કયો પડશે તે બે બાબત પર આધાર રાખે છે, ખાલી માન્યતા નહીં. એક તો તમે કીધું તેમ તમારા મનમાં જીનાજ્ઞા વિરુદ્ધ કેટલી માન્યતાઓ પડેલી છે તે, દાખલા તરીકે માંસાહાર તો ન જ કરવો જોઈએ એ દ્રઢ માન્યતા અંદર પડેલી છે. અહિંસાને જેટલું સમર્થન છે તેટલો અનુબંધ પુણ્યનો પડશે, પણ સાથે સાથે એ માન્યતાને પણ સમર્થન છે કે વાંદા માકડનો ઉપદ્રવ ખૂબ વધી ગયો છે તો દવા તો છંટાવવી જ પડે ને. બહારના બ્રેડ, બર્ગર, પીઝા ક્યારેક ક્યારેક તો ખવાય, એમાં શું થઈ ગયું? બધું બંધ કરીએ તો પછી ખાવાનું શું? તો માન્યતામાં હિંસાને સમર્થન પણ છે, તો એટલા પ્રમાણમાં જેટલી માન્યતા જીનાજ્ઞા વિરુદ્ધ પડેલી છે તેટલા પ્રમાણમાં અનુબંધ પાપનો પડે છે. સૂતા કે જાગતા ચોવીસે કલાક આ માન્યતાઓ તો મનમાં પડેલી જ છે, માટે ચોવીસ કલાક આ માન્યતાઓ પ્રમાણે અનુબંધ પાપ કે પુણ્યનો પડતો જ રહે છે. એના પર્સન્ટેજ આપણે ના કાઢી શકીએ, ન જાણી શકીએ. એ તો બધું સરવૈયું નીકળે, જે ફક્ત કેવલી જ જાણી શકે ને કેવલી જ કહી શકે. હવે બીજું સમજો કે અનુબંધનો આધાર ફક્ત માન્યતા પર જ નથી, પણ તમે જે પુણ્ય કાર્ય કરી રહ્યા છો તે કાર્ય માટેના તમારા મનોભાવ કેવા છે એ કાર્ય માટેના.
તે પણ અનુબંધમાં મુખ્ય ભાગ ભજવે. દાખલા તરીકે ધનનું દાન આપી રહ્યા છો, એ પુણ્ય કાર્ય કરી રહ્યા છો, તો બંધ તો પુણ્યનો પડશે, પરંતુ એ વખતે તમને મનમાં એમ હોય કે સમાજમાં માન મળે, ચાર માણસ તમને ઓળખે, તમારું નામ થાય, લોકોને ખબર પડે કે આ મોટી પાર્ટી લાગે છે, છોકરા છોકરીઓ મોટા થયા છે, તેમનું સારી જગ્યાએ ગોઠવાઈ જાય, અથવા તો ચરસા ચરસીમાં ચરસા ચરસીમાં દાન આપી રહ્યા છો. હું ગમે એટલા ખર્ચી નાખીશ પણ પેલાના હાથમાં તો ચડાવો નહીં જ આવવા દઉં. આવી બધી મનોભાવનાઓ હોય છે ને. અરે દાન આપી દીધા પછી પણ મને માન બરાબર ના મળ્યું, મારું નામ જાહેર ના કર્યું, આવા કેટલાય વિચારોનું ઘમસાણ મનમાં ચાલતું હોય છે, જે અનુબંધ પાપનો પાડે છે. દરેક પુણ્ય કાર્ય વિશે આ રીતે વિચારી લેવાનું. આમ પુણ્ય કાર્ય હોય કે પાપ કાર્ય, એ કરતી વખતે બંધ તો તમારા કાર્ય પ્રમાણે પડે. પુણ્યનું કાર્ય કરતા હોય તો પુણ્યનો બંધ પડે ને પાપનું કાર્ય કરતા હોય તો પાપનો બંધ પડે. પણ અનુબંધ તમારા તે વખતના મનમાં ચાલી રહેલા ભાવ અને ચોવીસ કલાક મનમાં પડેલી માન્યતા, આ બે વસ્તુ કામ કરે. ખાલી માન્યતા નહીં. જે તમે કરી રહ્યા છો પુણ્ય કે પાપનું કામ, એમાં તમારા મનમાં અંદર પડેલા ભાવ એના માટેના, અને બીજું ચોવીસ કલાક જે મનમાં માન્યતાઓ પડેલી છે તે, એનું સરવૈયું નીકળે, એ પ્રમાણે અનુબંધ પડે. ખ્યાલ આવ્યો? એટલે આપણે સો ટકામાં કહી ના શકીએ કે આટલો પુણ્યનો અને આટલો પાપનો કે આટલો મિશ્ર અનુબંધ પડ્યો. અને ખરેખર જોવા જઈએ તો આપણે આ બાબત વિચારીને આપણો સમય બગાડવો પણ ના જોઈએ, કેમ કે કેવડી સિવાય આ કોઈ જ ના કહી શકે. પરંતુ પ્રભુએ જણાવ્યા પ્રમાણે આપણે એટલું તો જાણીએ છીએ ને કે જીનાજ્ઞા વિરુદ્ધ જેટલી માન્યતા પડી છે તે બધી જ અનુબંધ પાપનો કરાવે છે. તો એક એક આવી માન્યતાઓને પકડી પકડીને કાઢવાનો પ્રયત્ન કરો. આપણું આ કામ છે. કેમ પાપનો અનુબંધ ના પડવો જોઈએ? કેમ કે જ્યારે આ પુણ્યનો બંધ ઉદયમાં આવશે ત્યારે એની સાથે સાથે આ જે અનુબંધ છે એ પૂંછડાની જેમ હાજર થઈ જશે.
ધારો કે આ દાન ધર્મને લીધે પુણ્યનો બંધ પડ્યો, બીજા જન્મમાં લક્ષ્મી સારી મળી, રૂપ સારું મળ્યું, અને અનુબંધ પાપનો પડ્યો છે એ વખતે ભાવ પણ એવા કંઈ હતા, માન્યતાઓ પણ ખોટી હતી, તો જે અનુબંધ પાપનો પડ્યો છે એ તમને બંધે તમને લક્ષ્મી અપાવી, પણ અનુબંધ તમને કાં તો વેશ્યાવાળે ઢસડી જશે, કાં તો અતિશય કાળા નાગ જેવો ક્રોધ આપશે. તો આ અનુબંધ જે પાપનો છે ને એ નવું પાપ જ બંધાવે. એ ભલે ઉદયમાં આવ્યું ત્યારે ઓલું પુણ્ય તો વાપરીને ખતમ, પણ આ અનુબંધ છે એ નવું પાપ કરાવશે. એટલે નવું જે બંધાશે એ પાપાનુબંધી પાપ બંધાશે અને પાપાનુબંધી પાપ દુર્ગતિમાં ઘસડી જશે. એટલા માટે અનુબંધથી ચેતવાનું છે. જે કાંઈ છે બધું અનુબંધના હાથમાં છે, બંધના હાથમાં નથી. અને બંધ અને અનુબંધ બંને પુણ્યનો હોય તો બાજી જીતી ગયા. તો આ બધી માન્યતાઓનું સરવાળા બાદબાકી કરવાનું આપણું કામ નથી, હિસાબ લગાવવાનું આપણું કામ નથી. હિસાબ લગાવતા તો આપણા આત્માને બહુ સરસ આવડે છે. તે સંપૂર્ણ તટસ્થ રહી બરાબર હિસાબ લગાવીને તમારા અંદરના તે વખતના ભાવ પ્રમાણે, તમારી માન્યતા પ્રમાણે બંધ અને અનુબંધ બાંધી લેશે. એ આત્માને આવડે છે, એ આત્માનું જ કામ છે. અને આપણા આત્માથી વધારે કોણ જાણી શકવાનું છે કે આપણા અંદરના ભાવ શું છે, કે આપણી માન્યતા શું છે. આપણે તો જ્યાં ને ત્યાં પાપનો અનુબંધ ન પડે એની ફક્ત કાળજી લેવાની છે, આપણે આટલું જ કરી શકીએ. કહ્યું છે ને કે સમકિત પામ્યા પહેલા પંચાણું ટકા અનુબંધ પાપનો હોય, ભલે કાર્ય પુણ્યનું હોય, અને સમકિત પામ્યા પછી પંચાણું ટકા અનુબંધ પુણ્યનો હોય. એટલે આવી બધી ગણતરી કર્યા વગર આ માનવ જન્મમાં સમકિત કેમ પ્રાપ્ત કરવું તેના માટે જ મહેનત કરવી જરૂરી છે. અને તેના માટે એક પણ માન્યતા જીનાજ્ઞા વિરુદ્ધ ન ગોઠવાય એની તકેદારી લેવાની છે. આવ્યું સમજમાં? Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.